નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. અમદાવાદથી લંડનની ફ્લાઇટ જે બિલ્ડિંગ સાથે ભટકાઈ હતી તે બિલ્ડિંગ એક એમબીબીએસ ડૉક્ટરની હોસ્ટેલ હતી અને એ હોસ્ટેલની અંદર બપોરના સમયે જે ડૉક્ટર્સ હતા, રેસિડેન્શિયલ ડૉક્ટર્સ જે હતા, એ લોકો ત્યાં આગળ જમવા માટે બેઠા હતા. તે મેસ સાથે જે બિલ્ડિંગ ભટકાઈ એમાં ઘણા બધા એવા વિડીયો પણ સામે આવ્યા કે જેની અંદર ડૉક્ટર્સ જે અન્ય ઘાયલ ડૉક્ટર્સ હતા એ લોકોને બહાર કાઢી રહ્યા હતા. પરંતુ ઘણા બધા એવા આંકડા પણ સામે આવી રહ્યા છે કે વીસ લોકો એ બિલ્ડિંગની અંદર જે ડૉક્ટર હતા, રેસિડેન્શિયલ ડૉક્ટર હતા, તે લોકોના મૃત્યુ થયા છે, દસ લોકોના મૃત્યુ થયા છે. આ પ્રકારના અલગ અલગ આંકડાઓ સામે આવી રહ્યા છે. અત્યારે આધિકારિક આંકડા સામે આવ્યા અને આ આંકડા આપવામાં આવ્યા છે જુનિયર ડૉક્ટર એસોસિએશન દ્વારા આપવામાં આવ્યા છે. જે બીજે મેડિકલ કોલેજ, જે ત્યાંના રેસિડેન્શિયલ ડૉક્ટર્સ છે તેમનું જે એસોસિએશન ચાલે છે એ એસોસિએશન દ્વારા આ આંકડા આપવામાં આવ્યા છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે હાલ બનેલા પ્લેન ક્રેશ દુર્ઘટના અનુલક્ષીને બીજે મેડિકલની સ્પષ્ટતા કરે છે કે બીજે મેડિકલ કોલેજના મેસ બિલ્ડિંગમાં લંચ લેતા કુલ ચાર એમબીબીએસના વિદ્યાર્થીઓના દુઃખદ મૃત્યુ થયા છે. ઘટનામાં ઘાયલ કુલ વીસ એમબીબીએસના વિદ્યાર્થીઓ પૈકી અગિયાર વિદ્યાર્થીઓ સ્વસ્થ રૂપે ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે. સુપર સ્પેશિયાલિટીના અતુલમ બિલ્ડિંગમાં રહેતા ડોક્ટરોના પરિવારજનો પૈકી ચારના દુઃખદ મૃત્યુ થયા છે. ઉપરાંત સુપર સ્પેશિયાલિટી વિભાગના એક રેસિડેન્શિયલ ડોક્ટરના પત્ની પાયલ પત્ની ઘાયલ થયા હોય તેને સારવાર હેઠળ છે અને દાખલ સર્વની હાલત સ્થિર અને ઝડપથી સ્વસ્થ થઈ રહ્યા છે. એટલે અત્યાર સુધી જે વાત આવતી હતી કે લગભગ વીસ જેટલા વિદ્યાર્થીઓ છે કે ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ છે, પણ ચાર એમબીબીએસના જે વિદ્યાર્થીઓ છે તેમના મૃત્યુ થયા છે. કારણ કે એમને એક સ્પષ્ટતા એ પણ કરી છે કે ડૉક્ટરોના ઊંચા મૃત્યુદરનો આંક દર્શાવવામાં આવી રહેલ છે, તેનાથી ભ્રમિત ન થવા અને અફવાને વધુ ન ફેલાય તેના માટે સૌને અપીલ કરી રહ્યા છે. એટલે સ્પષ્ટ અહીંયા આગળ હવે થઈ ગયું છે કે લગભગ ચાર જે એમબીબીએસના વિદ્યાર્થીઓ છે તેમનું મૃત્યુ થયું છે. એ ચારની તસવીર છે અને એ ચારના જે નામ છે તેની અંદર આ નામ તમે અહીંયા આગળ વાંચી શકો છો કે ઓમ પ્રકાશ ચૌધરી, માનવ ભાદુ, આર્યન રાજપૂત, રાકેશ ધીરો ધીહોરા, આ ચાર જણા છે. આ ચાર જણાની જે તસવીર છે તે પણ તેની સાથે આપવામાં આવી છે. એટલે અહીંયા સ્પષ્ટપણે મેડિકલ જે બીજે મેડિકલ કોલેજ છે એમના દ્વારા એવી સ્પષ્ટતા કરવામાં આવી છે કે જે ઊંચા આંકડા આપવામાં આવી રહ્યા છે, વીસ, ત્રીસ, ચાલીસ જેવા જે આંકડા આપવામાં આવી રહ્યા છે તેનાથી ભ્રમિત ન થવા માટે કહેવામાં આવ્યું છે. સાથે સાથે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન એમના દ્વારા પણ એક પત્ર લખવામાં આવ્યો છે અને એમના દ્વારા આ જે પત્ર લખવામાં આવ્યો છે તે ટાટા સન્સને લખવામાં આવ્યો છે, કેમ કે એર ઇન્ડિયા જે ફ્લાઇટ છે તે ટાટા સન્સની છે અને એર ઇન્ડિયાના ચેરમેન જે છે તેમને આ પત્ર લખવામાં આવ્યો છે. Indian Medical Association Gujarat State Branch દ્વારા આ પત્ર લખવામાં આવ્યો છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જે ડૉક્ટર્સ અમારા બીજે મેડિકલ કોલેજના છે એ ડૉક્ટર આ ટ્રેજેડીની અંદર જેમના મૃત્યુ થયા છે અને જે લોકો ઘાયલ થયા છે તેવા સ્ટુડન્ટ્સને તેમનો સપોર્ટ આપવામાં આવે છે, કારણ કે એર ઇન્ડિયાએ એક કરોડ રૂપિયાનું કમ્પન્સેશન જે છે તે પેસેન્જરના ફેમિલીને અત્યાર સુધી ઘોષણા કરી દીધી છે, પરંતુ જે મેડિકલ કોલેજના જે સ્ટુડન્ટ્સ છે, જે લોકો ત્યાં આગળ હતા, જેમના આ ઘટનાની અંદર મૃત્યુ થયું છે, તેમના માટે કોઈ પણ પ્રકારની જાહેરાત હજી સુધી ટાટા સન્સ દ્વારા કરવામાં નથી આવી કે ના એર ઇન્ડિયાએ કોઈ પણ જાતની જાહેરાત કરી છે. એટલે તેવામાં હવે આ લેટર લખવામાં આવ્યો છે Indian Medical Association Gujarat State દ્વારા અને કહેવામાં આવ્યું છે કે જે મેડિકલના સ્ટુડન્ટ્સ ઇન્જર્ડ છે, જેમને પોતાની જેમનું મૃત્યુ થયું છે, તેમના માટે પણ સહાયતા જે છે તે ઘોષિત કરવામાં આવે.
જે બાર જૂનના રોજ જે પ્લેન ક્રેશની દુર્ઘટના ઘટી, જે સિવિલ હોસ્ટેલ સિવિલ હોસ્ટેલની કેમ્પસની હોસ્ટેલ હતી અને જે યુજી મેસ જે છોકરાઓ જમતા હતા ત્યારે પચાસથી સાહીઠ છોકરાઓ ત્યારે જમતા હતા. ત્યાં જે પ્લેન ક્રેશ થયું અને પ્લેન જે ત્યાં છોકરાઓમાંથી ચાર છોકરાઓને દુઃખદ મૃત્યુ થયું છે. અત્યાર સુધીમાં વીસ છોકરાઓને અત્યારે ટ્રીટમેન્ટ હેઠળ હતા, જેમાંથી અગિયાર છોકરાઓ ડિસ્ચાર્જ થયા છે અને બીજા જે બી એડમિટ છે એ સ્ટેબલ છે. અત્યારે કેડી અને ઝાયડસ હોસ્પિટલ તથા સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં એ છોકરાઓનો સારવાર ચાલુ છે. જે છોકરાઓ જે મિસિંગ હતા એમની આઈડેન્ટિફિકેશન ડીએનએ સેમ્પલિંગ દ્વારા કરવામાં આવી રહી છે અને ફોર્ટી એટ અવર પછી બધાનો જ્યારે રિપોર્ટ આવશે એના પછી બોડી ડિસ્પેચ કરવામાં.
ટોટલ કેટલા મિસિંગ છે અત્યારે ને કેટલા હાજર હતા એ વખતે, એ સમયે?
સાહીઠથી સિત્તેર જેટલા સ્ટુડન્ટો યુજીમાં મેથ્સના જમી રહ્યા હતા. અત્યારે યુજીમાં યુજીના કે મેડિકલ સ્ટુડન્ટ કોઈ બી અત્યારે મિસિંગ નથી. જે બી છે એ આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવ્યા છે અને છોકરાઓનો બચાવ કરી લેવામાં આવ્યો છે.
કેટલા નંબર શું છે મિસિંગ?
મિસિંગનો અત્યારે નંબર નથી, બધા આઈડેન્ટિફાઈ થઈ ચૂક્યા છે. જે ડીસી થયા હતા એમની બોડી પણ આઈડેન્ટિફાઈ થઈ ગઈ છે અને જે છોકરાઓ ઇન્જર્ડ હતા એમને સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક ધોરણે લેવામાં આવી અને સારવાર હેઠળ ચાલુ છે.
એ એક ડોક- એક ડોક્ટરનું મિસિંગ હોવાની વાત હતી, એ આઈડેન્ટિટી થઈ ગયા છે કે નહીં?
આઈડેન્ટિફાઈ થઈ ગયું છે, એ કાલ સાંજ સુધીમાં આઈડેન્ટિફાઈ થઈ ગયું છે અને અત્યાર સુધીમાં જે ડેથનો આંકડો હતો, જે યુજી મેડિકલ સ્ટુડન્ટનો આંકડો હતો, એ ટોટલ ચાર છે, ચાર છે.
ટોટલ ચાર.
અને એમ એમના જે રિલેટિવ હતા, જે સુપર સ્પેશિયાલિટીના ડૉક્ટર રહેતા હતા, એમના જે રિલેટિવ હતા એમાંથી એમના રિલેટિવની એમના રિલેટિવની ચાર રિલેટિવની મોત થઈ છે તથા એમના જે એક ધર્મપત્ની હતા તેમની અત્યારે સારવાર ચાલી રહી છે.
તો ટોટલ ડોક્ટરો અને રિલેટિવ એટલા કુલ મળીને કેટલો મોતનો આંકડો થાય છે જે પીજી હોસ્ટેલમાં હતા એ લોકો?
અત્યારે જે પીજી હોસ્ટેલમાં, મતલબ સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં જે હતા તેમના મોતનો આંકડો અત્યારે નવ જેટલો છે, જે મેડિકલ સ્ટુડન્ટનો છે તથા તેમના રિલેટિવનો છે, તે રિલેટિવ અને મેડિકલ સ્ટુડન્ટનો થઈને નવ છે.
રિલેટિવ ને બધા થઈ.
આવી જ પ્લેન ક્રેશની દરેક અપડેટ માટે જોતા રહો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને.